અરવલ્લીના ધનસુરા બાયપાસની કામગીરીને લઈ રસ્તા રોકો આંદોલનનો મામલો સામે આવ્યો છે અને ધનસુરા હિત રક્ષક સમિતિની તંત્ર સાથે બેઠક યોજાઈ હતી. SDM, DYSP અને મામલતદાર અને પોલીસના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી અને બાયપાસ અને જાહેરનામા સંદર્ભે આ ચર્ચા કરવામાં આવી હતી અને બેઠકમાં સમસ્યાનું નિવારણની હૈયાધારણા આપતા આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું હતું. બેઠકમાં સમસ્યાનું નિવારણની હૈયાધારણા આપતા આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું છે. ધનસુરા બાયપાસની કામગીરીને લઈ રસ્તા રોકો આંદોલનનો મામલો સામે આવી રહ્યો છે. ધનસુરા હિત રક્ષક સમિતિ તંત્ર સાથે બેઠક કરી હતી.
રોજ ધનસુરા હિતરક્ષક સમિતિની બેઠક અમારે ત્યાં ધનસુરા સબ ડિવિઝનમાં ગોઠવાણી હતી, જેમાં કાલે રસ્તા રોકોની એક ચીમકી એમણે ઉચ્ચારેલી હતી અને એમના સ્થાનિક પ્રશ્નો હતા, જેમાં બાયપાસ જે રોડનું સંપાદનનું થોડી સ્પીડમાં પ્રોસેસ કરવું અને એક બીજા જાહેરનામાની વાત હતી. તો અમે સાથે મળી અને બાબતનો સુખદ અંત લાવી અને અમારા લેવલે પૂરી કોશિશ છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ રહેશે અને હાલ પૂરતી જે રસ્તો રોકો એ બાબત છે એ પડતી મૂકવામાં આવી.